પ્રશ્ન એક. પાણીપતની પહેલી લડાઈ કોની વચ્ચે થઈ હતી? એ અકબર અને હેમુ, બી બાબર અને ઇબ્રાહીમ લોદી, સી ઔરંગઝેબ અને શિવાજી, ડી શેરશાહ સુરી અને હુમાયુ. સાચો જવાબ છે ઓપ્શન બી બાબર અને ઇબ્રાહીમ લોદી. પ્રશ્ન બે. કાંગારૂ કયા દેશનું રાષ્ટ્રીય પ્રતીક છે? એ નેપાળ, બી ચીન, સી ઓસ્ટ્રેલિયા, ડી પાકિસ્તાન. સાચો જવાબ છે ઓપ્શન સી ઓસ્ટ્રેલિયા. પ્રશ્ન ત્રણ. વાદળી કેળું ક્યાં જોવા મળે છે? એ Bharat, B Japan, C Singapore, D દક્ષિણ અમેરિકા. સાચો જવાબ છે ઓપ્શન ડી દક્ષિણ અમેરિકા. પ્રશ્ન ચાર. એવી કઈ વસ્તુ છે જેને આપણે બંદી બનાવી શકતા નથી? એ રીંછ, બી સિંહ, સી હાથી, ડી સમય. સાચો જવાબ છે ઓપ્શન ડી સમય. પ્રશ્ન પાંચ. કયા પ્રાણીનું માંસ કેન્સર મટાડવામાં મદદ કરે છે? એ સસલું, બી બકરી, સી માછલી, ડી ડુક્કર. સાચો જવાબ છે ઓપ્શન સી માછલી. મિત્રો, વિડિયો પસંદ આવી રહ્યો હોય તો લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરો. પ્રશ્ન છ. સિલિકોન વેલી કયા દેશમાં આવેલું છે? A Japan, B America, C ચીન, ડી ભારત. સાચો જવાબ છે ઓપ્શન બી અમેરિકા. પ્રશ્ન સાત. વિશ્વ પર્યાવરણ દિવસ ક્યારે મનાવવામાં આવે છે? એ પાંચ જૂન, બી બાવીસ એપ્રિલ, સી પંદર ઓગસ્ટ, ડી બે ઓક્ટોબર. સાચો જવાબ છે ઓપ્શન એ પાંચ જૂન. પ્રશ્ન આઠ. વધુ પડતી ચા પીવાથી કઈ સમસ્યા થઈ શકે છે? A acidity, B diabetes, C fit, D hemorrhoids. સાચો જવાબ છે ઓપ્શન એ એસિડિટી. પ્રશ્ન નવ. ખજૂર ખાવાથી કયો રોગ દૂર થાય છે? એ હાડકાં મજબૂત બને, B diabetes, C kidney stone, D acidity.
સાચો જવાબ છે ઓપ્શન એ હાડકાં મજબૂત બને. પ્રશ્ન દસ. કયા દેશના લોકો માટીમાંથી બનાવેલી રોટી ખાય છે? A Haiti, B Bharat, C ચીન, ડી પાકિસ્તાન. સાચો જવાબ છે ઓપ્શન એ હૈતી. પ્રશ્ન અગિયાર. કાળું હરણ કયા રાજ્યનું રાજકીય પ્રાણી છે? A Assam, B Gujarat, C Maharashtra, D Arunachal Pradesh. સાચો જવાબ છે ઓપ્શન ડી અરુણાચલ પ્રદેશ. પ્રશ્ન બાર. બીપી ઘટાડ્યા પછી કયું ફળ ખાવું જોઈએ? એ કેળા, બી પપૈયા, સી કીવી, ડી કેરી. સાચો જવાબ છે ઓપ્શન એ કેળા. પ્રશ્ન તેર. લાલ કેળા કયા દેશમાં ભરપૂર પ્રમાણમાં જોવા મળે છે? A Australia, B Yemen, C Indonesia, D Mexico. સાચો જવાબ છે ઓપ્શન સી ઇન્ડોનેશિયા. પ્રશ્ન ચૌદ. કીડીના ઘરને શું કહે છે? એ ઘર, બી દર, સી છત, ડી ઝૂંપડી. સાચો જવાબ છે ઓપ્શન બી દર. પ્રશ્ન પંદર. ભારતની સૌથી મોટી મસ્જિદ કઈ છે? એ જમા મસ્જિદ દિલ્હી, બી મક્કા મસ્જિદ હૈદરાબાદ, સી તાજુલ મસ્જિદ ભોપાલ, ડી બાદશાહી મસ્જિદ લાહોર. સાચો જવાબ છે ઓપ્શન એ જમા મસ્જિદ દિલ્હી. મિત્રો, વિડિયો પસંદ આવી રહ્યો હોય તો લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરો. પ્રશ્ન સોળ. વિશ્વની કઈ નદીનું પાણી હંમેશા ગરમ રહે છે? એ નીલ નદી, બી ભીમ, સી યમુના, ડી બ્રહ્મપુત્રા. સાચો જવાબ છે ઓપ્શન એ નીલ નદી. પ્રશ્ન સત્તર. મહાત્મા ગાંધીના ચશ્મા કયા દેશમાં છે? A Peru, B Bharat, C Bhutan, D America. સાચો જવાબ છે ઓપ્શન ડી અમેરિકા. પ્રશ્ન અઢાર. સીતાફળ ખાવાથી કયો રોગ મટે છે? અ ડાયાબિટીસ, બી હૃદય રોગ, સી એનિમિયા, ડી ઉપરોક્ત તમામ.
સાચો જવાબ છે ઓપ્શન ડી ઉપરોક્ત તમામ. પ્રશ્ન ઓગણીસ. કયા શહેરમાં કપડાની સૌથી મોટી ફેક્ટરી છે? A Pune, B Mumbai, C Surat, D Chennai. સાચો જવાબ છે ઓપ્શન સી સુરત. પ્રશ્ન વીસ. વિશ્વનો સૌથી મોટો ખંડ કયો છે? A Africa, B Europe, C Asia, D ઉત્તરી અમેરિકા. સાચો જવાબ છે ઓપ્શન સી એશિયા. પ્રશ્ન એકવીસ. સત્યમેવ જયતે ક્યાંથી લેવામાં આવ્યું છે? એ ગીતાથી, બી મુંડક ઉપનિષદથી, સી રામાયણથી, ડી અથર્વવેદથી. સાચો જવાબ છે ઓપ્શન બી મુંડક ઉપનિષદ. પ્રશ્ન બાવીસ. ભારતની પ્રથમ મહિલા વડાપ્રધાન કોણ હતા? A Sarojini Naidu, B Indira Gandhi, C Pratibha Patil, D Sushma Swaraj. સાચો જવાબ છે ઓપ્શન બી ઇન્દિરા ગાંધી. પ્રશ્ન ત્રેવીસ. મહાભારતના રચયિતા કોણ છે? A Valmiki, B Vedvyas, C Tulsidas, D Kalidas. સાચો જવાબ છે ઓપ્શન બી વેદવ્યાસ. પ્રશ્ન ચોવીસ. ઇન્ડિયન નેશનલ કોંગ્રેસની સ્થાપના કયા વર્ષે થઈ? એ એક હજાર આઠસો પિચ્યાસી, બી એક હજાર નવસો પાંચ, સી એક હજાર નવસો સુડતાલીસ, ડી એક હજાર આઠસો સત્તાવન. સાચો જવાબ છે ઓપ્શન એ એક હજાર આઠસો પિચ્યાસી. પ્રશ્ન પચીસ. લોખંડી પુરુષ તરીકે કોને ઓળખવામાં આવે છે? A Sardar Patel, B Subhashchandra Bose, C Bhagat Singh, D Jawaharlal Nehru. મિત્રો, આ પ્રશ્નનો જવાબ કોમેન્ટ બોક્સમાં બતાવો અને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરો. આભાર.